અમદાવાદના આશ્રમ રોડ ખાતે ચાલતું કોલ સેન્ટર નવરંગપુરા પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યું છે. વિદેશી લોકોને સસ્તી દવાના નામે છેતરપિંડી કરીને રૂપિયા પડાવતા હોવાનું સામે આવ્યું છે.
અમદાવાદમાં એનઆરઆઈ સાથે ઠગાઈ કરતું કોલ સેન્ટર ઝડપાયું છે. અભિષેક પાઠક સહિત ચોવીસ યુવક યુવતીની ધરપકડ કરાઈ છે. ત્યારે આશ્રમ રોડ પર ચાલતા કોલ સેન્ટર પર નવરંગપુરા પોલીસે દરોડા પાડ્યા છે. સસ્તી દવાના નામે એનઆરઆઈ સાથે છેતરપિંડી કરતા હતા અને ગ્રાહક ફોન કરે તો હલકી ગુણવત્તાની દવા આપતા હોવાની વાત સામે આવી છે. અમદાવાદથી અમેરિકા કોલ કરીને દવા મોકલવાના બહાને ડોલર પડાવી છેતરપિંડી કરતા હોવાની વાત સામે આવી છે. જ્યારે સામેવાળા જોડે એવી વાત કરે છે કે જાણે પોતે અમેરિકાથી જ બોલે છે અને દવા મોકલશે તેમ કહી ખાતામાં રૂપિયા નખાવતા હતા અને કૌભાંડ આચરતા હતા. નવરંગપુરા પોલીસને આ બાબતે જાણ હતી અને તેમણે દરોડા પાડ્યા હતા. ત્યારે નવરંગપુરા પોલીસે બાતમીના આધારે દરોડો પાડી સૂત્રધાર અભિષેક પાઠક સહિત ચોવીસને ઝડપી લઈ મુખ્ય આરોપીના બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે મુખ્ય સૂત્રધાર અભિષેક પાઠક છે અને ચોવીસ લોકોની ટીમ આ કામગીરી કરી રહી હતી, જેમાં વિદેશમાં રહેતા ભારતીયોની મેડિકલ અંગેની તકલીફો જાણીને છસો ડોલરનું મેડિસિનનું પેકેજ સમજાવવામાં આવતું હતું. આ પ્રકારે પેકેજ સમજાવીને ઓનલાઈન ડોલર મેળવી લઈ દવા મોકલી આપવામાં આવશે તેમ જણાવી છેતરપિંડી આચરતા હતા. ત્યારે છ મહિના કરતાં પણ વધુ સમયથી આ કોલ સેન્ટર ચાલતું હોવાની વાત સામે આવી છે.